નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. જલાલપોર તાલુકાના નીમલાઈ ગામે છેલ્લા કેટલા વખતથી પાવર ગ્રીડ મુદ્દાને લઈ અને સરકારી તંત્રની સામે ગ્રામજનો બાઈ ચડાવીને ઊભા રહ્યા છે. કારણ કે સૌપ્રથમ તો ખેતીની જમીનમાંથી આ હાઈટેન્શન વાયરો પસાર કરવામાં આવી રહ્યા છે, જેનો સતત વિરોધ ચાલી રહ્યો છે. એ વિસ્તારની અંદર ખારપાટની જમીન ખૂબ છે. ખારપાટની જમીનનો ઉપયોગ ન કરતા અને જ્યાં ખેતીની જગ્યા છે એ જગ્યા પરથી જ્યારથી એમણે આ પ્રોજેક્ટ શરૂ કર્યો છે ત્યારથી સતત વિરોધના સૂર ગ્રામજનો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે અને જેના સંદર્ભની અંદર આજરોજ ફરી એકવાર જ્યારે એમને કોઈપણ પ્રકારના વળતર હજુ સુધી આપવામાં નથી આવ્યા અને કામગીરી હાથ ધરવામાં આવી છે, તો ત્યારે નીમલાઈ ગામે આજે પાવર ગ્રીડ પ્રોજેક્ટનો જે પ્લાન્ટ ચાલી રહ્યો છે ત્યાં વિરોધના સૂરો દેખાઈ રહ્યા હતા. ગ્રામજનો મોટી સંખ્યાની અંદર પહોંચી ગયા હતા અને કામ અટકાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તો ત્યારે તંત્ર દ્વારા પણ મોટો પોલીસ બંદોબસ્ત ગોઠવી આપવામાં આવ્યો હતો. મહિલા કોન્સ્ટેબલોની સાથે જ્યારે ખૂબ મોટા પ્રમાણની અંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો તો ત્યારે મહિલાઓએ પણ સૂત્રોચ્ચાર કર્યા. શું સૂત્રોચ્ચાર કર્યા, ચાલો આપણે નિહાળીએ. તો આ પ્રમાણે પ્રથમથી જ જ્યારે વિરોધના સૂરો ઉઠી રહ્યા છે તો ત્યારે ફરી એકવાર આજે ગ્રામજનો અને સત્તાધીશો વચ્ચે તૂતુ મેમેમ થવા પામી હતી અને જેના સંદર્ભની અંદર મોટો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. મહિલાઓએ સ્વયં પોતે પોલીસ વાનની અંદર જઈને બેસી જવાનો વારો આવ્યો હતો અને પોલીસ વાન પણ ત્યાંથી ઉપડી અને મોરલી પોલીસ સ્ટેશન પર મહિલાઓને ખડકી દેવામાં આવ્યા હતા. ખૂબ મોટા બંદોબસ્ત સાથે આજે પહોંચેલી પોલીસે બળ પ્રયોગ નથી કર્યો. શાંતિપૂર્ણ વાતાવરણની અંદર ગ્રામજનોએ પોતાના સૂત્રોચ્ચાર કર્યા છે. કોઈ ઘર્ષણના બનાવો હજુ સુધી નથી બન્યા, પણ ચોક્કસથી અસંતોષ તો ચરમસીમાએ પહોંચી જવા પામ્યો છે. અસંતોષના કારણે જ, કારણ કે ભાજપના ગણાતા ગઢની અંદર કે જ્યાં એક એમએલએ, ત્યારબાદ સાંસદ અને ત્યારબાદ કહેવાય તો પ્રદેશના પ્રમુખ એક જ જગ્યાએથી આવતા હોય છતાં પણ ગ્રામજનોને અસંતોષ થતો હોય તો એ કેવી વાત. સૌથી વધારે લીડ સાથે જીતનાર આ સાંસદ અને સતત છઠ્ઠી ટર્મ જીતનાર આ એમએલએ શું આવનાર ચૂંટણીની અંદર આના વિચિત્ર પડઘા પડી શકે એવું છે? જોવાનું રહ્યું, કારણ કે હાલ તો આ મુદ્દો ખૂબ જોરોશોરમાં ચાલી રહ્યો છે. જોવાનું એ રહ્યું કે આ આમ જનતાને હવે આ નેતાઓ કઈ રીતે રીઝવશે, કઈ લોલીપોપ આપશે કે જેથી કરી અને બે હજારની ચૂંટણીની અંદર ફરી એકવાર જંગી બહુમતી જે ખરી એ મેળવી શકવા માટે આ સત્તાધીશો ફરી પાછા મેદાનમાં ઉતરશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.